નવરાત્રી અને આ નવરાત્રી ઉત્સવ હિન્દુ સમાજ શ્રદ્ધા આસ્થા અને ભક્તિ ભાવ થી પૂજા અર્ચના કરે છે ત્યારે નવરાત્રી પર્વ ઉજવણી નવસારી જિલ્લા સહિત દેશ વિદેશોમાં કરવામાં આવે છે આ હિન્દુ તહેવારમાં વિધર્મી યુવાનો પ્રવેશ ન કરે તે માટે સમસ્ત હિન્દુ સમાજ અને સંગઠન દ્વારા જિલ્લા કલેક્ટરને એક પત્ર આપી રજૂઆત કરવામાં આવી છે જેમાં વિધર્મી યુવાનો દ્વારા અશાંતિ ફેલાવવા તેમજ અનિચ્છનીય પ્રવૃત્તિ કરવા અને ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડવાના પ્રયાસો કરવામાં આવે છે જેથી ગરબા ગ્રાઉન્ડ કે પંડાલોમાં માત્રને માત્ર હિન્દુ યુવાનોને જ પ્રવેશ આપવામાં આવે

પબ્લિક નોટિસ બહાર પાડો જેમાં નવરાત્રીના ગ્રાઉન્ડ પર ગરબાના ગ્રાઉન્ડ અથવા પંડાલ પર ફક્ત અને ફક્ત ખાલી હિન્દુને જ પ્રવેશ મળે વી ધર્મીને પ્રવેશ ના મળે એવી અમારી માંગ હતી પણ કલેક્ટર મેડમ એમ કહે છે કે નહીં એ અમારી સત્તામાં છે નહીં અમે એવું કઈ જાહેરનામું પાડીશું નહીં એમને ચોખ્ખી ઘસીને ના પાડી દીધી છે હુમલો થયેલો તમારી વાત સાચી છે એક તરફ તો સરકાર એવું સ્ટેટમેન્ટ આપે છે કે ગોળી અને ખૂન એક સાથે નહીં ચાલે આતંકવાદ અને લોહી એક સાથે નહીં બેસે તો પછી આ ક્રિકેટમેન્ટ કયા હિસાબે ચાલે ઇટ મીન્સ કે આની ઉપરથી સ્પષ્ટ થાય છે કે એ લોકો પાસે ઇન્કમ જ એ લોકોને વાલી છે આઠસો કરોડ ને હજાર કરોડની એક મેચ માંથી જો ઇન્કમ થતી હોય તો સરકારને એ જ વાલી છે એ આની ઉપરથી પ્રૂફ થાય છે સંસ્થા તરફથી અમે કહીએ છે કે આરિયા મેચ ના થવી જોઈએ સમસ્ત જે સનાતન હિન્દુ સમાજ છે એ લોકોની માંગ જ એ હતી કે મેચ ના થવી જોઈએ છતાં પણ મેચ થાય છે વિરોધ અમારો થયો છે ઓલરેડી અમે કરીએ જ છે કે ભવિષ્યમાં હવે આવું ના થાય એવી અમારી માંગ છે મારા ધ્યાન એ છે નહીં અગર એ જો ધ્યાને આવશે તો આયોજકને અમે મળશું અને એને જણાવીશું કે ભાઈ આવું ના થાય એનું ધ્યાન રાખો જય માતાજી નવરાત્રિ એટલે મા શક્તિ અંબે માની આરાધનાનું પર્વ જેને આજના જમાનામાં

તો એવા સમયે મારી દરેક હિન્દુ સમાજના માતા પિતા ને પહેલી તો મારી અપીલ છે કે મેહરબાની કરીને તમે ધ્યાન આપો કે કયા આયોજકો માં કેવું પબ્લિક આવે છે ત્યાં જ બેન દીકરીઓને જવા અને બીજું આયોજકો મારી વિનંતી છે જેટલા પણ ગરબા આયોજકો છે એ બધા હિન્દુ છે તો તમારી પોતાની ફરજ એટલો તો આત્માને તમારો જગાડો કે આપડી માતાજીની આરાધનામાં આપડી બેન દીકરીઓની અસ્મિતા જોખમાઈ છે એમાં વિધર્મીઓની તો એન્ટ્રી નહીં થવા દો આટલું તો તમારે કરવું જોઈએ ને તમે માતાજીના નામે વ્યવસાયિક રીતે આ ગરબાનું આયોજન કરીને પૈસા ભલે ઉપાર્જન કરો એનો અમને કશો જ વાંધો નથી પણ આના લીધે આપણી બેન દીકરીઓની અસ્મિતા તો નહીં જોખમાવી જોઈએ અને આ એક્ચુઅલી સરકારને આવેદન આપવા માટે આવવું પડે એ પણ દુઃખદ છે આ આયોજકોની પોતાની ફરજ છે કે તમે જે માતાજીના નામે કમાવ છો જે માતાજીના નામે તમે વ્યવસાય કરો છો એમાં તો તમે ધાર્મિકતાને પૂરે પૂરું પ્રાધાન્ય આપીને ચુસ્તપણે ધર્મોનું પાલન થાય એટલું તો કરો એ મારી આ દરેકને આપવતી વિનંતી છે કે આને તમે વધારેમાં વધારે લોકો લગી જાગૃતિ માટે ફેલાવો અને જો આજે જે આ કલેક્ટર મેડમે અમને એવું કીધું કે આ એમને જોગવાઈ નથી કાયદામાં તો એના માટે મેં તો ત્યાં બેઠા બેઠા વિચારી લીધું છે કે આની રજૂઆત આપણે ઉપર કરીને એક કોઈ પણ જાહેરનામું બહાર પાડી શકાય કે ભાઈ હિન્દુઓના ધાર્મિક પ્રસંગોમાં વિધર્મીઓ નહીં આવી શકે એના માટે જે કંઈ કરવાનું રહેશે એ ચોક્કસપણે કરવામાં આવશે નહી ઘણા બધા વિષયોમાં એવું થાય છે કે આ બધી છે ને સમય સમય બદલાતા આ બધી પરિસ્થિતિઓ ઉભી થતી હોય છે અને આ બધા વિષયો સરકારના અધિકારીઓ કે સરકારમાં બેઠેલા મંત્રીઓ કે મુખ્યમંત્રીના ધ્યાનમાં એવું જરૂરી નથી હોતું એવા સમયે આપણી ફરજ છે કે આ વિષયને આપણે ધ્યાનમાં લાવીને એની પાછળ પડીને એના માટે જે કરવું પડે એ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ